હા, દાણે ભાગી પોટલીઓ ભરીને મેલી છે, આવે એટલે વાત જરાક.
ભાભી
હું છે? હે, એ બધા ખાટિયા બાટિયા અહીંયા ના મળે.
પોટલી. હમ શું ઇંગ્લિશ ઇંગ્લિશ મળે છે?
ઓહો ભાઈ, સોઈ આવ્યો તું એમ કેજે.
મેં બાજુલા ગમો ને આવ્યો તો, કોમાં આવ્યો તો, પેલો પારીઓ ને કરવા આવ્યો તો ખેતરમાં, પણ કોમ જ થતું નહીં પગ.
ખેતરમાં એવું છે?
ઓહો, શું મળે છે આટલા?
મારું બધું પૂછપરછ કરવી પડે. હતા તો બિન ડ્રેસમાં આવે બાપા, પેલા મોંમાં આવો.
મળે છે આટલા? શું અડ્ડો છે
માણસ તો ખરું, પણ ભાઈ તમે શિયા ગામના છો?
બાજુલા તો ગોમના, અરે ગોમના છે બાજુલા હોય કંથી.
એવું છે, બાજુના ગામમાં?
ઓહો, મજૂરી પારીઓ કરવા આવ્યો તો.
એટલે હું મજૂરી કરવા આયા? હે, મેં કઈ સત ખરા ખાટી હો તમારા જોડે.
હમ હા, એટલે કહો પગ ને બગ દુખાય કોમ કરો.
હા, નક્કી. એટલે હવાર પીધું તું એટલે મેકાતું હે ને.
બે પીને આવ્યો પણ નશું ઉતરી બે પાડ્યા કરે એમાં તો.
તે હાલ લાવો આલુ હેડો.
હમ
ઓવા
500 નો તો છૂટી છૂટા. હ
છૂટા નહીં ભાઈ, જમા રાખ.
લેડો, હમણાં 500 પેને ઓટો મારી દઉં છું.
હા,
બે લાવો અને કે 40 રૂપિયા કાલ દે દબાઈ એક જ.
એક જ આલુ.
હાલો,
ઓ લ્યો, જો હોદના આવજો.
વધનારા ઓટોમાં
હા, જો જો હવે જલ્દી.
જાઓ. સારું તો લાવો.
એ ભાઈ ઓમાય, ખેલ્યો રસ્તામાં ના ફેંકતો, અહીંયા છોઈ જો, નકર ચોખલા ભાગી કાઢે તારા.
પેલી શું એને મૂકીને એ તો મેં દાટી કર ઘેર દાટી કાઢે તો નહીં ચાલે.
એ તારા ખીજામાં ગાલી લઈ જજે ઘેર. એ ગમે તે કરજે, પણ આટલામાં ના ફેંકો ના, ટોટિયા બોટિયા ભાગી જાય તારા.
હા, સારું સારું.
ઓહો, નકર પાછો.
બોલો કાકા,
માથું પકડવાનું બરાબર નહીં.
કેવું કરશું
કાલ બપોરે પીધો તારનો છે, પીવા નહીં મરે યાર.
કાકા? હું કહેતો હતો, પેલો પૂરીમાં નહીં આપો ઓબો?
હા,
આ પેલો ઓબો રે યાર, પેલો મોટો ઓબો નહીં?
શિયો ઓ પે સાપડો રે પૂરી ડોશી નહીં.
ઓહો, એ હોય એ ચાલુ કરે છે. આ માલે મસ્ત ખરેખર યાર, તમે માનતા નહીં યાર.
એ વચ્ચેથી ચાલુ કરતી હા ના કરે લે.
તમે હેડો, હું લઈ જાઉં કર. આ વસ્તુ આમ મસ્ત આમ મોરન મોરો કાઢે છે.
અને ઓમ નહીં જવું બે નેચર આવા હમો.
એ નહીં જવું. અને વાયકન પેલો કહેતો હતો મને કે માલે હારો ઘેર કાઢ્યું છે.
પણ યાર પૈસા નહીં બાપા ખરેખર.
પૈસા તો મારા પાસે કરે છે. હેડો, 1000 રૂપિયા સ્પેશિયલ આવે, સ્પેશિયલ બે લઈએ.
હા હા,
બે માં તો તમે આમ કમ્પ્લીટ થઈ જાઓ વસ્તુ. એટલે કાકા,
પણ બે તો મારે જ જોઈશે.
આમ એક એક લેવાની, બે નહીં લેવાની.
ના ભત્રીજા, મારે તો યાર જોવતું હોય જોવે.
હા હા, તમે તો હાલે હું પછી મને હાલજો પાછા પછી.
પૈસા તારા લો પૈસા. અરે પણ હોત તો તને ફૂંસી ખા કે પૈસા નહીં બાપા
અરે જો બખારો કર્યા કર, તમારે બખારો જ ના જો કદી જિંદગીમાં.
તો.
દર વખતે આવા લફડા જ, પૈસા નહીં, પૈસા નહીં.
અલ્યા ના હોય તો ના જ હોય કે.
લેડો.
અને બેહીને પીવા દે ને.
હા, નજીક જ. ઈ તાન થોડો લાવવાનો, ઈકન બેહીને જ પીવાનો તાને.
ઈવાનો દારૂ ઈવન ઘેર નહીં પીએ ત્યાં ચોકન જવું પીવા કે રસ્તોમાં આમાં કોક લઈ જાય છે, જવાબદારી કોણ લે?
ઈકન એ તો યાર.
તમારે પૈસા લેવા હોય તો લ્યો, દારૂ આલો હોય તો આલો, પણ અમે પીવું હોય બેહીને પીશું. ન તમારે આપણો પેલો નહીં પીવી, બેહીને પીવા દે તો.
એ નહીં જાવ, મેં જે એ ખરાબ આવે છે તમારે તો પેલું સોડિયમ બોડિયમ નાખીને આ તો ઘેર ગાડી છે એટલે હવે વસ્તુ સારું સારું.
હારે.
એ પબ્લિક કેટલી હોય છે.
અરે હવડાઈ ગરાક ઓછા થઈ જાય એવું લાગે છે મને. હું તો કીધું ગરાક આવે છે, પણ આ તો પેલો કાકો બોલે.
પૂરીમાં ફરી શકો.
હે, ખાવાનું?
ના ના,
ભાઈ રોટલા જ નહીં કર્યા હજુ.
ફર્યો તો
પીવાનું.
ઓ તારા ભાઈ કે પડ્યું છે એટલે મેં કીધું ખાવા માંગતા હશી એટલે.
તો મને ડોશી હવે ઓછું સંભળાઈ શકું.
એટલે જેમ ઉંમર થાય એમ તારે સંભળાય તો બેહો બેહવાનું.
એ પૂરીમાં લાવજો હોય તો કેટલું લેવું તા?
કીધું તું.
એક લ્યો કે પછી
એક બે હું નહીં લઉં,
કેટલું લેવાનું પેલા તમે રકઝક કરી દો પછી મને કહો.
બે હાલો, બે બે તો હાલો, હાલ
બે
એક એક લઈ જવાનું છે, એક એક પીવાનું છે. ખાટલો બાટલો રાખો કે ભૂઈ
બે હાલો બે.
અહીંયા ખાટલા બાટલા ના રખાય, એવું અમારે મોમાન ઘેર જઈને નહીં બેહવાનું.
બે હવા.
આ જો તો હંતાડવું પડે, ખબર નહીં પડતી. લ્યો પૈસા લાવો પેલા.
પીવાનું તો લાવો પણ.
એ તોડી મોઢે મોડ દો. ગ્લાસ ફૂટી ગયું પ્લાસ્ટિક નું હતું તે.
પણ આ તો
ભાઈ પૈસા લાવો કે પેલા?
પૈસા હાલો પૂરીમાં પીવા જ દો.
હા તે પેલા પૈસા લાવો ભાઈ. તમ તાર પેલા
હું વિશ્વાસ હું તે તો રાખતો નહીં. લ્યો
આ ડોશી અધૂરી લાગે છે.
ઓહો તને અત્યારે બે ના કાપી કાઢું ને.
બે પીએ. ઓહો, બે બે હાલે કરી વાર.
ના અહીંયા ના, પેલી બાજુ ના, પેલી બાજુ ના, આ બાજુ ના, નકા આ બાજુ બંધ કરી દેજો. ધંધો મારે બંધ કરાવજો
પણ તમે ધંધો કરો, બીજાની જઈને પીવાતું હ.
ભાઈ. તમે અમારો ધંધો બંધ કરાવશો, બીજું કોઈ ના. પેલી બાજુ તો પેલી બાજુ.
કાકા આજે આ બધા આ પૂરીમાં સી જેવા નહીં બે હાલી, કોઈ નહીં બે હાલી અથવા તો
અને ફટાફટ પી.
તો આઠા જીવની ડોશી છે.
હું યાર તો લઉં થોડું.
તે કાકા તમારે પીવું છે સોટો?
ચાલશે.
આલુ હેડા.
પૂરીમાં તો મફા બફા હાલજો.
હા
હાલો રોટલો પડ્યો હોય તો
મફા વગર તો ઉતરે નહીં હાલત થોડું.
હા, તે ગીતામ ગાલીને લઈને આવે ઘેરથી રોટલો.
તો ડાયરેક્ટ આ એક મને તો
પણ પે ડુંગળી વાટે જ જઈને લઈ આય કે
હાલજો બે તગો
બટાકું હાલતી જા.
લે બટેકું. જાણે અમારા માટે ટોહવા આવતા હોય એવું કરે છે.
મારે તો નહીં જોઈતું, તમારા માટે જ કે તને પૈસા નહીં લેતો.
પૈસા તો અમે લઈએ છીએ, પણ અમે ડાયરેક્ટ આલીને પછી વાટી કરીએ, તમારે જેમ નહીં અહીંયા બેહા રાખતા.
હવે બેહવું તો પરત કે
એ ફટાફટ પીવો.
એ છૂટા રાખજો, હું આવો હેડો.
સારું, કોઈ આવી ના જાય.
કાકા,
આ જલ્દી પીવો કે જલ્દી પીવો આમ.
આ કોક પૂરીમાં શું ઉતાર કરો તમે? કોકને પીવાય નહીં દેતો હરખી રીતના.
કોકનું બાઈક આવ્યું, હું જલ્દી કરો, કોકનું બાઈક આવે છે.
એવો આવતો જતો રહ્યો બાઈ.
કોઈ ના આવે પૂરીમાં, એમાં
તમારે તો પીન જતું રહેવું છે. મારા અહીંયા બંધ કરાવશો તમે, બીજું કોઈ ના બંધ કરાવશો. ફટાફટ જોશો કે આ થેલી પકડો, ગીતામ ગાલો. આ થેલી પકડો.
કશું ના થાય પૂરીમાં,
પણ
ના,
તમે શું આમ કરો?
અલ્યા પૈસા આલવાના હા કાકી એ રહ્યો લે.
થેલી લઈ લો.
જોજે અમુક.
નહીં મળે પૈસો એક રૂપિયે. નીકળો અહીંથી, નીકળો. પૈસો એક રૂપિયા નહીં મળે.
હા લઈ લે ભત્રીજા, લઈ લે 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 લે.
હા, લ્યો લઈ લે, બખાડો કરશો.
એ ખીચામ ગાલ. બહુ સારું લાગે છે ને થેલીઓ કચરો અમારા માટે ફેંકી દેવાનો.
કાઠા જેવી ડોસી છે.
અમે બધાને એવું જ કરી સારી. એટલા પીવા છે એટલા બધા. કેવું છે બીજું?
શું છે
એ ખબર છે, એ કાલો, એ કાલજો,
એ ચાલો છો
એ કાલો.
એ બાપા, હદ કરી છે ઓને તો. ફટાફટ જાઓ, ફટાફટ જાઓ, મને મરો કરાવે.
એ ડોસી, અમે પૈસા છૂટતા નહીં ને અત્યારે દારૂ છૂટતો મેલું છું.
મારા કોમ છે ભાઈ, જો કહી દો, મને બીક લાગે છે અત્યારે. પરમ દિવસ જ મારે ઘેર રેડ પડી,
હવે ધંધો કરતો હોય તો બીવાર ના હોય.
રેડ પડી, 50,000 કર્યા, 50,000. એટલા તો પૈસા નતા, એક જોટું વેચી માર્યું.
આપણું શાક બાક વાટો યો.
ધંધામાં તો કોઈ મળતું નહીં.
મારે વગર તને આટલું પેલો ફાયદો થતો હોય તમને
તમે જલ્દી કરો, જલ્દી. કોઈ છોકરું લઈને આવે છે આટલા.
અડધી પીવું તા હવે થોડો હાલો.
આ ઠેલી લો, આ લઈ લો.
લઈ લઉં છું, ભૂકા આમ કરો છો, લઈ લઉં છું. જેઠો કાકા તો નહીં પીવા હોય.
બધો એ આગળ જઈ પીજો તો.
અરે પી તો લે બે.
લજો.
અલ્યા પી તો લે, કોક ભાષે તું.
તમને કહેવાય છે, આગળ જઈને પીજો.
ગુરીમા, શું કાલ પેલો
હો, એ હા જો.
પૈસા લીધા.
પૈસા તાલો
છૂટા નહીં, કાલ લઈ જજો.
છૂટા નહીં.
હા તમે રાખો ને હેરો.
લે, આટલું લઈ લેજો, પી જજો ને એવું પકડી લેજો.
એ ઠેલીઓ રસ્તામાં ના ફેંકતા પા.
એ હા.
પીવા આવી જાય, ના ના, પીવા આવી જાય, પણ ખબર નહીં પડતી યુવાના. 50,000 રૂપિયા કાલ ભર્યા નતા પૈસા, પણ જોટું વેચીને ભરવા પડે. એવું કરે કાકા, તમને છોટો આલું?
લાવો.
હે હા, તારા હમણાં પીજે કાકા, ઓટો ઓટો થેલી તોડી પીજે, એવું કરવાનું.
ભાઈ,
આ
વધારે થઈ ગયું.
હું વધારે થઈ ગયું? મારી વાત તો ભલે, મારો પગે કોમ નહીં હાલતા. કેટલો 2 વીઘા પાર્યો બંધ, 2 વીઘાનો પાર્યો બંધ કરવાનો.
હું કહું છું, ઘેર જઈને શાંતિથી ઊંઘી જઈએ, કારણ કે કાઠ ઉપર તડકો થોડો વધારે ઊંઘ.
હા, હું ઊંઘી જાઉં. હું તો તને પાડે મેકવી. પેલા કોઈ કાશી હતો કે કોણ હતું, ઈવાની બે પેક મારી આવ્યો અને કીધું 500 મેકી દઉં છું. ફેટ આવ્યો તે પેલી અગવાન બોનું કાઢીને નતો પાછો જમું. હા, તું હોભળતો નહીં એક મારી વાત.
શું આપણે મને તો
હા, હું તને કીધું હું ડબલ દઈને આવું.
કોઈ દેખાતું જ નહીં.
હા, હું ડબલ દઈને આવ્યો ને તે એનાથી પાછા ત્રણ પેક મારી આવ્યો.
કેમ કે બીજું મારી છું.
હો હા, હવે વધારે પીવું ને તો ગટરમાં ઊંઘી જવું પડશે.
હમ
બોડો આમ ડોકા ગાઈને ગાઈને. હા,
કારણ કે અમે ઘેર તો પકવાના નહીં આપણે, બરાબર? હમ
પોકવાના તો પણ એ જ જોઈએ. લથડા ખાતા ખાતા શાંતિ શાંતિ જઈએ.
હવ
ખભો ખભો મિલાવી પકડજે પાછો, મને મારતો વધારે થઈ ગયું છે. હરખીને સીધો.
એ
હમ કોણ આવ્યું?
સોના છો રે, સોના છો?
હા, બાજુના ગામના છે મેં તો.
ખબર નહીં પડતી આ ગામમાં આવીને અને ચોકન પીને આયા?
હમ
આટલો બધો પીવા તો જોજે, આ વાટમાં કેટલા લથડીઓ ખાઈને આવો છો.
હમ હમ <laughs> આ પણ આવી ફરતા લે.
ચોકન પીને આયા?
કોણ છો દીધો? કોણ છો?
એટલે આ ગામનો સરપંચ છું.
એવું છે ના.
આખા
સરપંચ હતો,
હમ
ગામમાં કોઈ દારૂ નહીં કાઢતું.
સરપંચ
અમે તો પાડીએ બંધાય દીકન કા પી પીને.
સરપંચના બીકની કોઈ દારૂ કાઢતું નહીં ને.
હમ હા હા, અમે તો પીધો પાડે બંધવા આવ્યા હતા અમે તો બે જણા.
અને તમે ચોકન પીને આયા? ચોકન કોના એ પારીઓ બધવા આવ્યા હતા?
આ મંગુરોમ ના એકણ.
મંગુરામ નહીં, આવા મંગુરામ નહીં, અમારા ગામના છે મંગુરામ તો.
હા હમ હા, અયો નીકમ પાડીએ બંધવા આવ્યા હતા તે પગ કોમ.
આ જેટલો પીધા હશે દેખાતી નહીં, આ ઝેણી ઝેણી થઈ જશે.
આ તો હજી કોઈ પીધો જ નહીં, આ તો દારૂ જ નહીં પીધો મેં હજી કોઈ.
ચોકન પીને આયા તમે?
હા હા,
અને અમારા ગામમાં આટલો બધો દારૂ પીને કોઈક બીજા શીખવાડશો?
અમે કોઈ ખા નહીં. આ આજ સુધી અમારા પાસે કેટલા ભાઈ બનો છું? 50 ભાઈ બનો છું, કોઈ દારૂ જ નહીં પીવે.
અલ્યા ભાઈ, 50 ભાઈ બનોની મગજ ના પેલી કરો.
હા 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 હા
તમે ચોકન પીને આયા? અમાર ચોકન પીને આયા?
હા,
ચોકન પીને આયા?
એ તો હારું ખબર નહીં, પણ ત્યાં મંગુરમનું એ તો નહીં.
એ પાડ્યું નખાય તમે.
હા, એ પાર્ય નાખ્યો અને હા ઉપલા
મંગુરામ નો ઉવા હેતાર, ઉપલા હેતારમાં
ટેબાવાળો ટેબાવાળો
ટેબાવાળા
ટેબા.
ટેબાવાળો
તે એથી અમથે હું તો આવ્યો જબ્બર હસી મને તો દારૂ તે મુકો પૂછતો આવું કે નહીં.
હાલ અમાર ગામમાં જ નહીં પીધો દારૂ.
હા, એના બાજુ પેલું હેતર છે ને સાપડું છે ને, શું હતું, પેપરો હતો કોક હતું હારું.
સાપરા સાપરું છે ને, એ કણ કાઢે છે.
હા હા,
ઓબો ઓબો ઓબો.
ડોશી હતો,
હા, ડોશી હતો,
ડોશી હતો.
એકલો ડોશી જ.
ડોશી.
ઓવો હેડજે,
હા,
આ પેલી ભૂરી, એ એ ઉભા રહો, ઉભા રહો. આ પેલી નક્કી ભૂરી ના હોય. આ હું બધા કહીને આવ્યો હતો.
મારું સંપલ તોડી કાઢ્યું.
અને પેલા એને કીધું હતું કે ભૂરી દારૂ ગામમાં આના
હેડજે, આ ડોહાન જવા દે.
એ
બગાડે દારૂ બંધ કરી નાખજે.
નથી આવ્યો છે.
કોઈને દારૂ પીવો ના જોવા, ગામમાં બધા બગાડે ને બધા બગડે તો આવા પિતા થઈ જશે તો પછી બધાનો સંસાર, હા ના છોકરો બોકરો બેરો બધો બગડે નહીં. એટલે હું કહું એ અમા અમા લેડો લેડો, મને લઈ લો ગાડી.
ચોકણ છો
એ ભૂરીની જીએ.
મને
તા પીવું છે?
અલ્યા ભાઈ મારે નહીં પીવું,
સરપંચ સાથે સરપંચ જવા દેજો. તો એ જતા જવો જો, અમને ઘેર જવા દો, ઘેર
ગોમનો સરપંચ છું.
પીવું છે?
જવા અમને જવા દો તમે.
તઈ હેડજો ચોકને રે મને લઈ લેડો લેડો, ના કરતા મળે થપ્પલો
ના, અમને જવા દેજો. પણ આ ડોહો ચોથી આવ્યો છે,
લેડો.
હા, લેડો લેડો, તૈયાર.
એ લેટ ના કરતા ભાઈ બંને નહીં છોડું.
એ લઈ જાઓ. મારતો નહીં આવતો,
એ ઓય ભોરે જે
મારે સંપલ.
લેટ
અલે સરપંચ, સંપલ તોરી ગાડી મારતો,
સંપલ હેડ તૂટી જતો હેડ. અલે આ ગોમમાં આ ભૂરીને હું કહેતો તો એટલે દારૂ ના કાઢતી પે આ ફરીથી મને ખોનગી દારૂ ચાલુ કરી નાખ.
સંપલ તોરી ગાડી મારતો, મારું સંપલ તોરી ગાડી. એ વિન્યા ઘેરજી,
એ ક્યાં નહીં જવાનું પેલા હેડ હેડ.
મારા હેડાતું નહીં વિન્યા. અરે સરપંચ કે એટલે હું તો નહીં આવતો.
એ બધા ઉભો કરતા પે લેડો.
અરે સંપલ તોરી ગાડી મારતો,
આ મારા વેટ કરવાની તમારી બીન આ
પણ તમે જતા મારા હેડા નહીં હતો.
હારો તમે તમારા ઘેર જો અને હું તો ડાયરેક્ટ ભૂરી પાણ જાઉં છું. કોઈ દેખાતા ના બસ કોઈ કણ પીન કદી આવતા ના.
સંપલ તોરી ગાડી સરપંચ થઈ તો મારો.
અમારા આખા ગામમાં કોઈ દારૂ નહીં પીતો, સરપંચના બીકથી કોઈ દારૂ નહીં પીતું. તમે આ વાત આયા ને એવાને નીકળી જાઓ.
સરપંચ પકડજો, સરપંચ પકડ્યા.
એ આ પકડ.
સરપંચ વિન્યા
હા ઊંઘી રહો. તમે વાટે વાટે જતા રહેજો અને હું ડાયરેક્ટ જ જાઉં છું.
હા, સ્પેશિયલ આલ્યું કે?
ના, નકલી આલ્યું, સ્પેશિયલ નતું તે.
હા, પાછું નકર અસર નહીં હેડે પાછી.
બેનું મૂતર પીવું અસર અડાડવી હોય તો.
પૈસા બધા લે છે ને આલીશું ઓછું, પાલું પાલું મોય ભરી આલીશું.
હવે પીતા હોય તો પીવો કે ખોચા કાઢ્યા વગર પીવો.
આ તો ખાટું છે, આવું ખાટ્યું.
લાવ નાખેલું, લાવ ખોટ નાખેલું, અંદર મેઠું થાય.
આટલું બધું ખાટું પહેલા નતું મળતું, અમે તમે બગાડી દીધો છે.
તે થોડો ગોળ નાખેલું વધારે. હે લપ છૂટ્યા વગર જક જ અહીંયા પીવા
ભાવ હો ને આલી, ભાવ આલીએ છીએ ને પૈસા આલીએ છીએ ને પાછો તો એમ
પૂરીમાં હાલજો,
લેજો ફટાફટ.
બીજું હાલો કે
એટલું પીવો, હું આલુ છે એટલું પીવો બે જણા.
હું તો પેટવારે છે.
તમે ચોથી ને ચોથી આવો લે.
આ શાનો પીતો થઈ છે કદી દેખાવાનું. લ્યો, એ તો કરવું જે કાંઈ ફટાકડી વધારે નાખી તો કોમ હોય,
ઓવા
માપને રાખતા હોય તો ખાટું બર
થોડા આગા બે ઓલા.
કેવું છે?
આ મફલું
આ ગુજા લે.
એ
ભેગા થઈને બાજો તમ તાર લડાવો તાળીએ ને લાકડીએ, મારા બાપનું જાય છે. પણ આમ આઘા જઈને બાજો, અહીંયા ના બાજો. જો કહી દઉં તમને, મારા ઘર આગળ પગમાં તો શક્તિ નથી.
તો બે લે. આવું કોમ કરે છે લે?
આમ આઘા જો કે આઘા જો મરો, તમારી લોકાયો થાય.
મારે ટકતું ના રહું લે, પીવું છે આટલો બધો.
તમે શું કરવા આયા?
ગરબા ગાવા.
મંજીરા કાકા
દારૂ પીવા આયા, દારૂ પીવા આયા છીએ, દારૂ પીવા આયા, શું કરવા આયા છે?
કપડા બગાડ. ઊભા થો, નીકળો.
ગરમી કરે છે.
પૈસા લાવો તમે, પૈસા લાવજો.
તમે એક હતી હું કાં નાખી દીધી?
પેલી બાજુ
પૈસા આલ્યા ને
ઓ આલે જો,
લે
કાઢા
મારી લાલ્યા
પકડો.
અરે લે, હવે એવું કામ કરે છે લે?
રાખો લે
હે
આ નક્કી લાગે મારો ધંધો બંધ કરાવશી, મારો ધંધો બંધ કરાવશી, બીજું કોઈ ના.
રાખો.
પૈસા આલીને પીવું છું, તમારા પૈસા નહીં પીતો
પકડજો.
અલ્યા એ
આ કરું છું ના, પકડ ના કરો. કાકા, હમું પકડ શું કર્યું? હા,
તો જોડી દે મન નક.
ઊભા તો, ઊભા ઊભા તો, ઊભા તો, ઊભા તો,
અરે કે મારજો.
એ ભત્રીજા જવા દે કવાઈ ને.
નીકળો.
ઓહો,
કાકા વગર કરે તમારો હમું.
એ હું છે ભાઈ, આ હું નાટક?
શી ખબર આ ગોમમાં પીપી નાઈન મારા ઘરમાં લડાયો ગાલી તો.
હા
આમ આગા જઈ પીતા હોય તો સારું.
શું કીધું? શું કીધું ડોશી? શું કીધું?
ગોમમાં પીપી નહીં આવે છે અને અહીંયા લડાયો કરે, શું કરવાનું?
હવ સરપંચ સાહેબ,
અને આવું આ નાટક કરીને બેસે છે બધા.
ખાલી બે બે હવા હતા
આ મનું કહે છે
અને હોય ચમ ઝઘડો છે ને આ પોટલે ને આ બધું છે.
કે જો પીધો હોય કણ જ નક્કી કર.
આ ભાઈ શું કહે છે લાખોભાઈ?
હે,
આ ભાઈ, આ લાખોભાઈ શું કહે છે ગોમના મને કે ઓયકન દારૂ પીએ છે ને?
હું કીધું સરપંચ? ના બાપા, શું અહીંયા પીવો છો?
આ તમારો ઘરાક બોલે છે કે
સોઈ લાયા તમે પોટી કેજો.
તમારી થી તમે તાલી.
મરાય મરાય તું તો મરાય બંધ તો મારો ધંધો બંધ કરાયો, બીજું કોઈ ના. તમે જોડે રહીને હવે પીવો મુત્તર.
ડોશી?
હા,
તને પહેલી વખત તો કીધું તું કે ગોમમાં બધા છોકરા યુવાનો શું તું બગાડે, તો ફરીથી પાછું ચાલુ ખોનગી કર્યો. આ તો ગોમમાં હું આવતો તો ઓટો મારતો હતો ને બે છોકરા.
પણ સરપંચ સાહેબ સાચું કહું, ઘરમાં મેઠું મરચું લાવવા નતા 10 રૂપિયા તે,
પણ આ મજૂરીઓ ઓછી મળે છે આ વગરોમાં.
પણ મારાથી મજૂરી થતી નહીં સરપંચ સાહેબ, તો થોડો ટેકો કરો તમે.
અદા પણ કરવી પડે મજૂરી.
હું તો બંધ કરી દઉં છો.
વાત વાત
તમે સરપંચ છો, તેમ ટેકો ના કરો?
એ સરપંચ
ટેકો વાત સાચી છે, પણ મજૂરી અત્યારે થાય 20 તમારાથી.
એ ભાઈ તું સરપંચ હતા ઘરનો.
એ
ના
બોલવાની મર્યાદા ના. આ બધું આ જોજા લડાઈ આ કશી આ બધા હું ચાલ્યું છે.
એ રવા દે કે લે.
અને અહીંથી નીકળવા કાઢવા કરો અહીંથી.
હવે દારૂથી નવરાયો.
હા, કાઢું છું.
અને ગામમાં આવી રીતના ના ચાલે આ દારૂ બારૂ. આ કેટલા વર્ષથી આપણે 2-3 વર્ષથી તો ગામમાં દારૂ નહીં પીવાતો, આ તમે આ ખાનગી દારૂ ચાલુ કરીને આવ્યો છો.
ના, હું તો સારું નથી.
આ
એ સરપંચ જા.
ડોક્ટર કા
હવે ડોશી સરપંચ હોય ઘરનો.
મારે છે ને હવે પોલીસ સ્ટેશન કમ્પ્લેન કરવી પડશે.
ના ના, એવું ના કરતા સરપંચ સાહેબ, એવું ના કરતા. હું એ તો નહીં, હવે ધંધો નહીં કરું અને હું ધંધો જ નહીં કરું કોઈના.
હા તો ઓર કોઈથી ઘેરથી કાઢી
ઓન કાઢું. એ તમે નીકળજો, લો તમારા પૈસા જજો.
પૈસા આલો.
હવે સરપંચ સાહેબ કદી ધંધો નહીં કરું, પણ તમે પોલીસને ના
આગળના જમાશે.
પજે નહીં નમવું, પણ ધંધો તમે આ બંધ કરી નાખો અને તમને ધંધો જે મજૂરી એ બધું મળી રહે.
બોલાવે, કારણ 50,000 ભર્યા. હા, વાંધો નહીં, હું ખેતરની મજૂરી કરે.
આ બધું અહીંથી કાઢો. ખેતરની મજૂરી નહીં કરવી. હું તમને ધંધો વ્યવસ્થિત અહીંથી કાઢવા
એ નીકળજો લે, ઊભા તો ઊભા, હેડો, ઊભા તો ઊભા તો ઊભા ઊભા તો ઊભા તો ઊભા તો.
કાઢવા કરો અહીંથી. ગોમના છોકરા બગડે છે કે?
એ કાલો
આલુ આલુ એક એક આલુ.
હા બરોબર છે, મારો મારો
ઊભા તો ઊભા થજો.
બરોબર છે.
પૈસા
હે,
આ જોજે કેટલો પીધો છે, આ ટકો છે આ.
પૈસા આલ્યા બે લેવાની.
આલુ બે આલુ બે.
એ એ નીકળવા કર, નીકળવા કર, એ નીકળવા કર, કોઈ નીકળવા કર,
સરપંચ તું પીવા ના દીધું ને.
નીકળવા કર, નીકળવા કર. ડોશી, હવે આ સિવાય ધંધો થવો ના જોવે, નકા તરત જ પોલીસ સ્ટેશન હાજર કરી નાખ્યો તને.
હા, હવે નહીં થાય સરપંચ સાહેબ. ના ના, વાંધો નહીં, હવે નહીં થાય, ધંધો નહીં થાય.
મજૂરી જે થાય કરવાની, પણ આ ધંધો નહીં કરવાનો.
સારો, વાંધો નહીં.
આપણું ગોમ કેટલું બેદરકારી બને.
સાચી વાત. આ લોકોને નેની નેની બાયડીઓ બાપડી રંડાઈ જાય છે, કેટલા ને હાકા લાગે મને.
હા તો પછી એટલું સમજો કે તાણે. આ તમે તો ઉંમર વાળો છો, તમને ખબર પડે છે.
સાચી વાત. ના ના, હવે ધંધો નહીં કરું. આ તો
હવે જે તમે ધંધો કર્યો છે એ પબ્લિકને કહી દો કે આ સિવાય હું ધંધો નહીં કરું.
હવે કહું, હું હવે ધંધો નહીં કરું. કેટલાની નેની નેની બાયડીઓ બાપડી રંડાઈ જાય છે, મા બાપ વગરના છોકરા રે, યુવાનું કોણ પૂરું કરે કહેજો તમે. એટલે હવે આ દારૂનો ધંધો હું બિલકુલ નહીં કરું, લોકોના ઘર નહીં ભાગો સરપંચ, બરોબર? હે, માફ માફ કરજો મને.
બરોબર બરોબર. હા હા, અમે તો ગામમાં બધાને માપ જ કરીએ, પણ હવે આ ધંધો કરવો નહીં.
હા હા હા, નહીં કરું.
હો હા, રડો તાને.
હા, એ હા.